રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આવેલી SBI બેંક કર્મચારીઓની કામગીરીથી લોકો નારાજ જોવા મળી રહ્યા છે. ધોરાજીના ગેલેક્સી ચોક નજીક એક સરકારી SBI બેંક એકમાત્ર શાખા છે, જેમાં બેંકમાં પોતાના પડેલા રૂપિયા ઉપાડવા માટે ગ્રાહકોની લાંબી કતારો જોવા મળે છે. ગમે તેટલી ભીડ હોય, પરંતુ એક જ કેશિયર બારી છે. SBI બેંકના ગ્રાહકોની હાલાકી વેઠવાનો વારો આવે છે. જો કે ફરિયાદ અને રજૂઆત મીડિયા સમક્ષ કરવામાં આવી હતી. ધોરાજી SBI બેંક મોટી બેંક હોવાથી લગભગ તમામ સરકારી કર્મચારીઓ અને સારી સારી પાર્ટીઓના ખાતા પણ આ બેંકમાં હોય છે. ત્યારે આજે એક SBI બેંક એકાઉન્ટ ધરાવતા વ્યક્તિ પોતાના રૂપિયા ઉપાડવા માટે ગયા હતા, પરંતુ ત્યાં રૂપિયા નથી, થોડી રાહ જોવી પડશે તેવું જણાતા ગ્રાહકમાં અસંતોષ જોવા મળ્યો હતો અને આ ગ્રાહકે મીડિયા સમક્ષ પોતાની ભડાસ ઠાલવી હતી.
અમારા અહીંયા ચાર ખાતા છે બેંકમાં, SBIમાં. મારે આજે 50,000 રૂપિયાની જરૂર હતી તો મને નથી મળ્યા, બરાબર છે. મને એમ કહે છે કે બેંકમાં પૈસા જ નથી. આ શબ્દ મને અત્યારે આ લોકો અહીંયા બેંક બધા કાઢીને દીધા છે. હું છેલ્લા ઘણા સમયથી આવી એટલે હરખા જવાબ જ નથી મળતા. પૈસા લેવા આવ્યો આકડી અડધો કલાક થયો, એ કે પૈસા જ નથી બેંકમાં. 50,000 નો તાળા મારી દે ને બેંકમાં, બેંક હું ખોલીને બેઠા હો. મારી માંગણી એમ છે કે મારે અહીંથી ખાતા જ ક્લોઝ કરી નાખવા છે. એની ઉપર તમારે જી કરવી એ કરો, પૈસા એની મને આપ્યા જ નથી. હજી મારો ચેક પડ્યો અંદર 50,000 રૂપિયાનો. એ કે નથી, બેંકમાં પૈસા નથી.
મારું SBIમાં એકાઉન્ટ છે. અહીંયા અમને બહુ તકલીફ પડે છે. મારે પૈસા જમા કરાવવાના હતા, એક કલાક મારો વારો આવ્યો. કેશિયર એક હતા, એ પણ ચાલુ બારીએ મન થાય તો જવાબ આપે, ચાલુ બારીએ ઝઘડો કરવા બારોબાર આવતા રહ્યા. બેંક મેનેજર તો કોઈ જવાબ જ નથી આપતા, કે થઈ જશે, થઈ જશે, આવું કર્યા રાખે. બહુ તકલીફ પડે છે. કસ્ટમર અત્યારે કેટલા મોટી ઉંમરના પણ અંદર એટલા બેઠા છે. બધે કોઈ બાર ગામથી આવ્યા હોય, બધાને જમવાનું તો એવી રીતનું ન હોય ને સાહેબ. કે ભાઈ SBI ને માંગણી એ અમારી છે કે ભાઈ વ્યવસ્થિત કંઈક કર્મચારી બિહારે, વ્યવસ્થિત માણસોને જવાબ આપે એવી અમારી માંગણી છે.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.